નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌ પ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ચાર નવા એક્ટર્સની એન્ટ્રી. 17 વર્ષ બાદ પહેલીવાર ગોકુલધામમાં નવા પરિવારનું આગમન. દુબઈમાં ફિલ્મી સ્ટાઇલમાં ચોરી, દુનિયાનો સૌથી દુર્લભ ગુલાબી હીરો ચોરાયો, પોલીસ પણ ચકરી ખાઈ ગઈ. સૌર અને પવન ઉર્જા ક્ષેત્રે દેશભરમાં પ્રથમ ગુજરાતમાં હવે ધીમે ધીમે રોકાણ ઘટી રહ્યું છે, ત્યારે મિત્રો, તાજેતરના આંકડાઓ અનુસાર આ ક્ષેત્રે હવે રોકાણકારો ગુજરાતના બદલે રાજસ્થાનને પ્રાધાન્ય આપી રહ્યા છે. દિલ્હીમાં ત્રણ માળની બિલ્ડિંગ ધરાશાયી, ત્રણ શ્રમિકોના મોત, રેસ્ક્યુ ઓપરેશન શરૂ. દિલ્હીના સીએમ પર હુમલા મામલે મોટી કાર્યવાહી શરૂ. આરોપી વિરુદ્ધ હત્યાના પ્રયાસ સહિતની ત્રણ કલમો હેઠળ એફઆઈઆર શરૂ. ટ્રમ્પની ટેરિફ ધમકી વચ્ચે રશિયાએ ભારતના કર્યા ભરપૂર વખાણ, કહ્યું અમારી સ્પેશિયલ સિસ્ટમ તૈયાર. ભડકાઉ ભાષણ કેસમાં અબ્બાસ અંસારીના હાઈકોર્ટથી રાહત, નહીં ગુમાવે એમએલએનું પદ, 2 વર્ષની રજા એટલે કે સજા રદ. હવે દેશમાં ઓનલાઈન સટ્ટાબાજી દંડનીય ગુનો ગણાશે. લોકસભામાં ઓનલાઈન ગેમિંગ બિલ પસાર કરી દેવાયું. એવું કહેવામાં આવે છે કે આ બિલને મંજૂરી મળ્યા પછી ઓનલાઈન સટ્ટાને પ્રોત્સાહન આપતી એપ્સ અને તેનું માર્કેટિંગ કરનારી સેલિબ્રિટી વિરુદ્ધ કાર્યવાહી કાયદેસર કરવામાં આવશે. સરકાર માટે સરળ બનશે, પરંતુ વિવિધ ઓનલાઈન સટ્ટાબાજી એપ્સના આશરે 22 કરોડ ભારતીય યુઝર્સ છે, જે પૈકી મિત્રો 11 કરોડ નિયમિત રીતે તેનો ઉપયોગ કરી રહ્યા છે. વડોદરામાં નવરાત્રી પર્વ ગરબા માટે જગ્યા ફાળવવા 30 આયોજકોની માંગણી. અંકલેશ્વરમાં સીસાની ચોરીમાં વધુ બે આરોપીઓ ઝડપાયા, રૂપિયા 2.43 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. ગીર સોમનાથમાં મેઘતાંડવ શરૂ, ભારે વરસાદથી નદીઓમાં પૂર આવ્યા, રસ્તાઓ બંધ અને માછીમારે પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગણપતિ પર્વ નિમિત્તે મુસાફરોના ઘસારાને પહોંચી વળવા માટે વેસ્ટર્ન રેલવે દ્વારા વિશ્વામિત્રી રત્નાગીરી સ્ટેશનો વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને ચાકુ મારીને હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. તેવામાં મિત્રો, એક સામાન્ય ધક્કા મૂકીને ઘટનાએ આ ગંભીર સ્વરૂપ લીધું હતું અને આ સમગ્ર મામલાની તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. પોલીસે આ કેસમાં બે સગીરોની અટકાયત પણ કરી લીધી છે.
વલસાડમાં મેઘતાંડવ, કપરાડામાં 7.5 ઇંચ વરસાદ ખાબક્યો. મધુબન ડેમમાંથી મિત્રો પાણી છોડતા પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી છે. ત્યારબાદ મિત્રો, અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં સંપર્ક વિહોણા જોવા મળ્યા છે. તો મિત્રો, બીજી બાજુ મેઘરાજા ગુજરાતમાં 6 દિવસ બોલાવશે ધબધબાટી. આજે રાજ્યના 31 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પીએમ, સીએમ કે કોઈ પણ નેતા 30 દિવસથી વધુ જેલમાં રહેશે તો પદ છીનવાઈ જશે. સંસદમાં આજે બિલ થશે રજૂ. ત્યારબાદ મહત્વના સમાચાર મળી રહ્યા છે. રેશન કાર્ડમાંથી તમારું પણ નામ કપાશે. 1.17 કરોડ લોકોનું લિસ્ટ કેન્દ્રએ રાજ્ય સરકારને મોકલ્યું. 50થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી દિલ્હીમાં ફફડાટ વધ્યું. તંત્ર હાલ અત્યારે દોડતું થયું છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા બુધવારે એટલે કે 20 ઓગસ્ટ સવારે પોતાની કેમ્પ ઓફિસમાં લોક દરબાર કરી રહ્યા હતા, ત્યારે અચાનક એક શખ્સે તેમના પર હુમલો કરી દીધો હતો. મળતી માહિતી મુજબ આરોપી બૂમો પાડતો આવ્યો અને મુખ્યમંત્રીને લાફો ઝીંકી દીધો અને ગાળો ભાંડવા લાગ્યો. ત્યારબાદ ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. પહેલી પરીક્ષામાં જ ઠાકરે બંધુઓનું ગઠબંધન ફેલ. 21 બેઠકની આ ચૂંટણીમાં પરિણામ 0. દિલ્હીના સીએમને લાફો ઝીંકનાર ગુજરાતી નીકળ્યો. પોલીસે આરોપી રાજકોટનો હોવાનો કર્યો ખુલાસો. સીપી રાધાકૃષ્ણ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી. પીએમ નરેન્દ્ર મોદી બન્યા પ્રથમ પ્રસ્તાવક. ત્યારબાદ મિત્રો, લોકસભા સત્રમાં હોબાળો થવાની સંભાવના, કારણ કે સરકાર ત્રણ વિવાદાસ્પદ બિલ રજૂ કરવા જઈ રહી છે. આ બિલ અંતર્ગત ગંભીર ગુનાહિત આરોપીમાં સતત 30 દિવસ સુધી જેલમાં રહેતા વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી, મુખ્યમંત્રી અથવા રાજ્ય તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશના મંત્રીને પદથી દૂર કરવાની જોગવાઈ કરવામાં આવી છે. કર્ણાટક સરકારનો એસસી અનામત અંગે મોટો નિર્ણય. અનુસૂચિત જાતિના ત્રણ ભાગોમાં વહેંચી. કેન્દ્ર સરકારે સંસદમાં ત્રણ બિલ રજૂ કર્યા. વિપક્ષનો જોરદાર હોબાળો. બિલની કોપી ફાડી કાગળ ફેંક્યા. વડોદરાના કારેલીબાગમાં સ્કૂટરની ડિક્કીમાં દારૂની બોટલો રાખી જાહેરમાં વેચાણ કરતો યુવક ઝડપાયો. ત્યારબાદ અમદાવાદમાં હત્યા કર્યા બાદ જેલમાંથી ફરાર કેદી 7 મહિના બાદ સ્કૂટર ચોરીના કેસમાં વડોદરાથી પોલીસના હાથે પકડાવાયો. 14 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. 24 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર. હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ. વડોદરા કોર્પોરેશન ગૌશાળામાંથી પ્રતિમાઓ સહિતની ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરી નાગરિકોને રાહત દરે વેચાણ કરશે.
અમદાવાદમાં સેવન્થ ડે હત્યા કેસમાં પોલીસ બંદોબસ્ત સાથે નીકળી વિદ્યાર્થીની અંતિમ યાત્રા, મોટી સંખ્યામાં જોડાયા લોકો. ત્યારબાદ મિત્રો, જૂનાગઢના 3 તાલુકામાં આબ ફાટી નીકળ્યો. મેંદરડામાં 13 ઇંચ જેટલો વરસાદ, વંથલી કેશોદરમાં 10-10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમરેલીનો દરિયો બન્યો તોફાની, 7 માછીમારો ગુમ થયા છે, જ્યારે મિત્રો 18નું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને જાફરાબાદ બંદર પર 3 નંબરનું સિગ્નલ. ગણેશ ઉત્સવ 2025ને લઈને વડોદરામાંથી 90,000 શ્રીજીઓની મૂર્તિઓના વેચાણનો અંદાજ, રૂપિયા 20 કરોડના વેપારીની શક્યતા. આજે મિત્રો સોનું 996 મોંઘું થઈને 96,882 રૂપિયા થયું, જ્યારે મિત્રો ચાંદીમાં 415 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને આ વર્ષે સોનું 21,000 મોંઘું થયું છે અને ચાંદીની વાત કરવામાં આવે તો ચાંદી 20,000 જેટલી મોંઘી થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો, ભારતીય સેના બનશે વધુ શક્તિશાળી, કારણ કે અગ્નિ 5 મિસાઇલનું સફળ ટેસ્ટિંગ, ટાર્ગેટ ક્ષમતા 5000 કિલોમીટર છે. તો હાલ અત્યારે મિત્રો દ્વારકાથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. દ્વારકાના ભોગાત ગામ નજીક બિલ્ડિંગની ચારે તરફ પાણી જ પાણી, 17 જણા ફસાયા, બોટમાં કરાયું રેસ્ક્યુ. જામનગર શહેર માટે જીવાદોરી સમાન સસોઈ ડેમ ઓવરફ્લો થયો. શહેરીજનોમાં મિત્રો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આકાશી દ્રશ્યોના તાપીનું રૌદ્ર સ્વરૂપ દેખાયું. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા 1.25 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જોવા મળ્યું.